ગુજરાત વિધાનસભા ગૃહમાં વિપક્ષ દ્વારા રોજગાર, anganwadi અને કુપોષિત બાળકો મુદ્દે સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. જો કે શાસક પક્ષે વળતા જવાબમાં પૂરતી માહિતી આપવાનો પ્રયાસ કર્યો હતો. ખાસ કરીને કચ્છમાં રોજગારી મુદ્દે સવાલો કર્યા હતા, જેની સામે શાસક પક્ષે આંકડાકીય માહિતી સાથે યોગ્ય જવાબ પણ આપવાનો પ્રયાસ કર્યો છે. રાજ્યમાં ચાલતી આંગણવાડીઓમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ વિશે વિપક્ષે સવાલો ઉઠાવ્યા હતા, તો કુપોષિત બાળકો મુદ્દે પણ સવાલો ઉઠાવ્યા છે.
ગુજરાત એ આખા દેશમાં સૌથી વધારે રોજગારી આપતું રાજ્ય છે. આખા દેશની અંદર સૌથી ઓછામાં ઓછો બેરોજગારી દર 1.1 એ ગુજરાતનો છે. જ્યાં સુધી કચ્છનો સવાલ છે ત્યાં સુધી જે પ્રકારનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે, મારે કહેવું જોઈએ કે રોજગારી કચેરીમાં નોંધાવાતા આંકડાઓ, જે યુવકો રોજગાર કચેરીમાં પોતાનું નામ નોંધાવે છે અને ત્યારબાદ રોજગાર કચેરી દ્વારા કે અન્ય માધ્યમો દ્વારા એમને ક્યાંક ને ક્યાંક રોજગારી મળતી પણ હોય છે. રોજગાર કચેરીમાં આંકડા નોંધાવનારા યુવક યુવતીઓ બેરોજગાર જ છે એવું માનવાનું કોઈ કારણ નથી, કારણ કે સારી ઓપોર્ચ્યુનિટી રોજગાર કચેરી દ્વારા મળે એના માટે પણ ઘણી વખત નોંધણી થતી હોય છે. પરંતુ રોજગાર કચેરીની અંદર દર મહિને જેટલા નવા લોકો નોંધણી કરાવે એનો સરવાળો આગળ વધતો હોય છે અને 3 વર્ષમાં રિન્યુ ન કરાવે એનો મતલબ કે એ એમાંથી બાદબાકી થતી હોય છે. અને એટલા માટે આપણી એકાઉન્ટિંગ સિસ્ટમ પ્રમાણે કચ્છ જિલ્લાની અંદર 7,761 લોકો એ બેલેન્સ આંકડો કહી શકાય. મારે કહેવું છે કે છેલ્લા 2 વર્ષની અંદર 2023 અને 2024ની અંદર કચ્છની અંદર 23,720 અને 2024ની અંદર 21,068 લોકોને રોજગારી મળી છે. anganwadi ભાડાની છે કે સરકારી મકાનની છે એનાથી મતલબ છે કે બાળકો ભણે છે એનાથી મતલબ છે? જે પ્રકારે મંત્રીશ્રીએ જવાબ આપ્યો છે કે 100% anganwadi આદિવાસી વિસ્તારોની અંદર પણ ચાલુ છે, આંગણવાડીની અંદર સ્ટાફ છે અને બાળકો ભણે છે, તો પછી પ્રશ્ન શાના માટે ઉદ્ભવ્યો છે? હા, એ વાત સાચી છે કે કેટલીક આંગણવાડીઓ ભાડાના મકાનમાં ચાલે છે, પરંતુ anganwadi છે એ ચાલે છે, આદિવાસી સમાજના બાળકો ભણે છે, ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ચાહે ભાડાનું છે, ચાહે સરકારે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, પરંતુ ગરીબ લોકોના બાળકો આંગણવાડીની અંદર 100% ભણે છે એ મહત્વનું છે. મારે કહેવું છે કે જે પ્રકારે ગુજરાતની અંદર લોકો માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ થઈ રહ્યા છે આગામી સમયની અંદર, અને હમણાં જ માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા 625 આંગણવાડી, જેને LGSF logistic light gauge steel ફ્રેમવર્કના આધારે કરવામાં આવે છે, એવી 625 આંગણવાડીનું ખાતમુહૂર્ત થઈ ચૂક્યું છે. સાથે સાથે બિન પરંપરાગત પદ્ધતિથી, એટલે એવા જ પ્રકારની 1100 આંગણવાડીઓ એ ટેન્ડરિંગ કક્ષાએ છે. 1500 આંગણવાડી છે એને બાંધવા માટેના નાણાકીય વર્ષની અંદર, આ જ નાણાકીય વર્ષની અંદર જોગવાઈ થઈ છે. અને 1052 આંગણવાડી જે પરંપરાગત પદ્ધતિથી, આપણું જે સિમેન્ટ સ્ટ્રક્ચર હોય છે, ઈંટ અને સિમેન્ટ સ્ટ્રક્ચર, એ પદ્ધતિથી બનવા માટેની મંજૂરી પણ, એ કાર્યવાહી પણ આગળના તબક્કે છે. કુલ મળીને રાજ્યની અંદર 4288 આંગણવાડી આવનારા વર્ષની અંદર તૈયાર થાય એવા પ્રકારનું રાજ્ય સરકારનું આયોજન છે. કુપોષિત બાળકોનો સવાલ છે, જરૂર ચિંતા ઉપજાવે એવો વિષય છે, પરંતુ મારે કહેવું જોઈએ કે જે પ્રકારે નેશનલ ફેમિલી હેલ્થ સર્વે 19-20નો આવ્યો તો એના કરતા હાલની સ્થિતિએ જાન્યુઆરી 2025ની સ્થિતિએ જે આપણું પોષણ ટ્રેકર છે રાજ્ય સરકારનું, એના દ્વારા જો એને ટ્રેકિંગ કરીને જોઈએ તો જે 39% કુપોષિત બાળકો હતા એમાંથી આજે 20%નો સુધારો થયો છે. 20% બાળકો આજે કુપોષિત છે, અતિ કુપોષિત, જેને અતિ ઓછા વજનવાળા છે. અને કહેવું જોઈએ મારે કે રાજ્ય સરકારના અનેક પ્રયાસો, અનેક યોજનાઓને આધારે 19%નો નોંધપાત્ર વધારો એ દેશની અંદર ગુજરાત કરી શક્યું છે.